માંજલપુર વિસ્તારમાં ઇવા મોલ પાસે ધનલક્ષ્મી કોમ્પલેક્ષ આવેલું છે. આ ધનલક્ષ્મી કોમ્પ્લેક્સના જે દુકાનદારો છે તેમના દ્વારા ખાણીપીણીની લારીઓ રાખીને દબાણ કરવામાં આવ્યું છે. ખાણીપીણીની લારીઓ મૂકીને દબાણ જે થઈ રહ્યું હોય તેના કારણે અહીં રહેતા લોકોને સમસ્યા થઈ રહી છે. પાર્કિંગની ખૂબ જ મોટી સમસ્યા જ્યારે અહીં રહેતા સ્થાનિકોને થઈ રહી હોય ત્યારે આખરે કંટાળી જઈને સ્થાનિકો દ્વારા જ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. સ્થાનિકોનું કહેવું છે કે વારંવાર કોર્પોરેશનમાં ફરિયાદ કરવામાં આવે છે, પરંતુ કોર્પોરેશન દ્વારા નક્કર પગલાં ભરવામાં નથી આવતા અને જેના કારણે અસામાજિક તત્વો બેફામ બન્યા છે. અસામાજિક પ્રવૃત્તિઓ અહીં વધી ગઈ છે. દુકાનદારો કે જેમના દ્વારા બેફામ રીતે દબાણ કરવામાં આવે છે અને દબાણ કરીને લારી ગલ્લા બહાર મૂકી અડચણરૂપી મૂકવામાં આવે છે, જેના કારણે સ્થાનિકો પાર્કિંગ પણ નથી કરી શકતા. જ્યારે સ્થાનિકો દ્વારા પોતે જ આ દબાણ હટાવવામાં આવી રહ્યું હતું, આ દરમિયાન દુકાનદારો, સ્થાનિકો અને જે લારી ધારકો છે તેમની વચ્ચે ઘર્ષણ સર્જાયું. જો કે આ દરમિયાન માંજલપુર પોલીસની ટીમ પણ ત્યાં પહોંચી ગઈ હતી અને તેઓએ મામલો થાળે પાડ્યો છે. જોકે સ્થાનિકોની માંગ છે કે કોર્પોરેશન દ્વારા વહેલામાં વહેલી તકે અહીં જે ગેરકાયદેસર રીતે લારી ગલ્લા મૂકીને દબાણ કરવામાં આવી રહ્યું છે તેને કોર્પોરેશન દૂર કરે.
સમસ્યા એવું છે સાહેબ, પાર્કિંગ અમારે સોસાયટીમાં આવવાનો રસ્તો રહેતો નથી. સોસાયટીમાં રોજે રોજ અમારે નાના મોટા વાહનો અંદર જવું હોય તો રોડ પેક હોય અને આ લારીઓ રાત્રે 1-1 વાગ્યા સુધી, 12-12 વાગ્યા સુધી ધૂમ ચાલે. અને છેલ્લા કેટલા ટાઈમથી અમે શાંતિથી કહીએ છીએ કે તમારે દુકાનમાં ધંધો કરવો હોય તો પ્રેમથી કરો, અમને કોઈ તકલીફ નથી. સિક્યુરિટી ગાર્ડ રાખો, તમારે ધંધો કરવો તો તમે સિક્યુરિટી રાખો, બરોબર છે, અમને તમારાથી તકલીફ નથી. પણ જે લોકો આ બધી પેટા ભાડે આપીને લારીઓ રાખી છે, જેથી કરીને અમારા સોસાયટીને ન્યુસન્સ થઈ રહ્યું છે. અને સારો ખોટો પ્રસંગ હોય તો અમારે એમ્બ્યુલન્સને પણ આવવું હોય અથવા કોઈ સારા પ્રસંગમાં કોઈ મહેમાનોને અંદર આવવું હોય તો અમે અંદર આવી નહીં શકતા. તમે જોઈ શકો છો સોસાયટીમાં બધે બોર્ડો માર્યા છે, પાર્કિંગ વ્યવસ્થિત કરવું, અંદર આ મોટું બોર્ડ બનાવડે. હવે સાહેબ તમે સમજી શકો છો કે વાંચ્યા પછી પણ કોઈ અનુસરતા નથી. અને કેવું છે કે તમે બધા જાણી શકો છો કે દરેકને સ્વભાવ ગુસ્સાવાળો હોય કે જાઓ જે થાય એ કરી લો, બાઇક તો અહીં મુકાશે, ગાડી અહીં મુકાશે, એટલે ઝઘડાના મૂળમાં આવી જાય. વારંવાર કોર્પોરેશનને કોમ્પ્લેક્સવાળાએ કમ્પ્લેન કરી છે, અરજી પણ કરી છે લેખિતમાં, કોર્પોરેટરને જણાવ્યું પણ છે અને મિટિંગ પણ કરી છે કે સાહેબ આનું આ પરમેનન્ટ સોલ્યુશન લાવો. પણ આ શું છે સાહેબ, દરેક વસ્તુ કેવું છે, જ્યારે જુસ્સો ભેગો થાય ને ત્યારે એનું ત્યારે થાય, પણ પછી એનું પરમેનન્ટ સોલ્યુશન ના આવે. સમજો અમને તકલીફ શેનાથી છે તમને કહીએ, તકલીફ અમારે આખી રાત 12, 12:30, 1-1 વાગ્યા સુધી દુકાનવાળા જતા રહે બંધ કરીને, લારીવાળા લઈને જતા રહે, પણ જે બિંદાસ બાઇકોવાળા રાત્રે મોડા સુધી વાતો કરે, એકબીજા એક એક બે બે વાગ્યા સુધી તમે વિચાર કરો, કોમ્પ્લેક્સમાં કોઈ ઉંમરવાળા હોય, કોઈને તકલીફ હોય, બીમાર હોય. હવે બધા કેવું છે કે દરેક નિડરતાથી વાત ના કરી શકે, કે દરેકને એવું કે ભાઈ મારે શું, મારે શું. પણ હવે આ ફેરી આ ભાઈને પણ, આ વિશાલભાઈ છે અમારા કોમ્પ્લેક્સના, એમના અઠવાડિયામાં 3 વખત અનુભવ થયો. એમની ગાડી અંદર ના આવી, એમના મધર, એમને વાઈફ બધા ઉતરી ગયા, રિક્વેસ્ટ કરી તો પેલી લેડીસે એવું કહ્યું કે હું નહીં હટાવું ગાડી. હવે તમે વિચાર કરી શકો કે બહારવાળા આવીને દાદાગીરી ફૂલ કરે છે. હવે એનું કોર્પોરેશને સોલ્યુશન લાવવું જોઈએ કે ભાઈ આ કોમ્પ્લેક્સવાળાને પરમેનન્ટ એમને સોલ્યુશન લાવવું, ટેમ્પરરી સોલ્યુશન ના આવવું જોઈએ. અમારી માંગ એવી છે કે બસ આ ટ્રાફિકની સમસ્યા હલ થાય, સોસાયટીમાં આવવા જવાનો રસ્તો હલ થાય, બસ. બીજી અમારી
રાત્રે જે આ યુવા પેઢી બેસતી રહે છે, ન્યુસન્સ ફેલાવે છે, તેના માટે તમે કંટ્રોલમાં કે કોઈ પોલીસમાં જાણ કરો છો?
હા, પોલીસોને અમે તો જણાવ્યું છે, એ એમના રાઉન્ડ મારે છે, એ એમની ડ્યુટી બજાવે છે. એમને રાત્રે બાઇક પર પોલીસ ફરે છે, લાકડી લઈને પીસોટીઓ મારે છે, એમને બધાને પોલીસ એમની ડ્યુટી કરે છે. પણ એમાં શું છે, પોલીસ કન્ટિન્યુ તો હાજર હોય જ ના શકે ટાઈમ ટુ ટાઈમ. એટલે અમે બધાને પ્રેમથી વિનંતી કરીએ છીએ કે અમે બસ આ ટ્રાફિકની સમસ્યા હલ થાય અને અંદર આવવા જવાનો રસ્તો હલ થાય, બસ.
આપનો પરિચય?
ખરેખર. હા.
આપનો પરિચય?
હા, મારું નામ હિરેનભાઈ. હિરેનભાઈ.